છે કે આ મારી ગાડી છે, બરાબર?
जी। ये
હા, અને આ મારું એન્ટ્રી માટેનું પાર્કિંગનું છે.
जी।
એ પાર્કિંગનું જ્યાં છે ત્યાં આ લોકોએ આ બેરિકેડ્સ મારી દીધા છે. તો હવે મારે ગાડી અંદર કઈ રીતે પાર્ક કરવાની? સુરત કમિશનરશ્રીનું એ જાહેરનામું છે કે ગાડી કોઈએ રોડ પર પાર્ક કરવાની નથી. મારે રોડ ઉપર નથી પાર્ક કરવી, તો હવે ગાડી મારે ઉડાડીને અંદર લઈ જવી, કઈ રીતે અંદર લઈ જવાની? માનનીય વડાપ્રધાન શ્રી કાર્યક્રમ કરવા આવે એમાં મને કોઈ વાંધો નથી, પરંતુ એના માટે જાહેર જનતા કેટલી હાલાકી ભોગવે? આ જેટલા પણ ધંધા અહીંયા ચાલે છે ને, એ ધંધા સદંતર બંધ કરી દીધા છે અત્યારે 3 દિવસ.
3 દિવસથી બંધ. प्रधानमंत्री कितने बजे शाम को आने वाले हैं?
शाम को 6 बजे आने वाले। चलो 6 बजे बंद कर दो, कोई दिक्कत नहीं है।
हाँ,
तो अभी से अब हम गाड़ी पार्क करें तो कहाँ पे पार्क करें?
ये GUJARAT के किन, सूरत के किन किन हिस्सों में ऐसी बैरिकेडिंग?
ये
43 किलोमीटर में।
43 किलोमीटर में है, सूरत एयरपोर्ट से आ रही है, फिर बीआरटीएस रूट कंटिन्यू करके मोटा वराछा जाने वाली है।
हाँ, तो 43 किलोमीटर में तो सूरत खत्म हो जाता होगा अगर चौहद्दी की बात करें।
हाँ, तो सभी जगह पे ऐसे बैरिकेड्स लगा दिए हैं।
वेरी गुड।
तो सभी लोग अभी क्या है, मैं बोल सकता हूँ, मैं बोलता हूँ, मैं अन्याय के सामने आवाज उठाता हूँ। जाहिर जनता है कुछ नहीं बोल पाती, क्या करे, सब कुछ सहन ही करना है और मैं सहन करने वालों में से नहीं हूँ। मेरा एक ही मुद्दा है, इतना बड़ा मुद्दा भी मुझे नहीं बनाना है। सिर्फ ये बैरिकेड्स खोल दो, मुझे गाड़ी पार्क करनी है, इतना तो मेरा हक है ना। मेरा ये
तो यहाँ आपके कमिश्नर से बात हुई क्या लोगों से?
मैंने अभी ट्रैफिक कंट्रोल रूम में फोन किया है और ट्रैफिक कंट्रोल रूम से मुझे बोला है कि किसी को भेजता हूँ, किसी को भेजता हूँ, लेकिन अभी तक किसी को भेजा नहीं है।
हाँ,
और भेज दो, ये खोल दो, मुझे क्या ये सब नहीं करना है, मुझे सिर्फ मेरी गाड़ी अंदर ले जानी है। प्रश्न, हाँ, मेरा खुद का ऑफिस है, कोई पार्टी फंड से नहीं लिया है, मैंने मेहनत से कमाई से लिया है, और उसमें मुझे मेरे बेसमेंट में जाने भी नहीं दे रहे।
आपका ऑफिस है यहाँ पे? हाँ,
ये तो हिटलरशाही हो गई, ये लोकतंत्र है। और माननीय वडाप्रधान श्री नरेंद्र भाई मोदी आ रहे हैं तो अपना पार्टी का प्रचार करने के लिए आ रहे हैं, कोई जाहिर जनता के काम करने के लिए नहीं आ रहे। 5 वर्ष में पहली बार आ रहे हैं, अभी इलेक्शन है इसीलिए आ रहे हैं।
चलिए, जाम लग रहा है, कोशिश करते हैं कि ये एक बड़ी संख्या है और
हाँ जी, हाँ, એટલા લોકો છે અત્યારે, અને આ તમામ એ હાલાકીઓનો સામનો જ કરતા હશે
बड़ी भीड़ जुट गई है और ये
તમામ લોકો. અરે મારા ભાઈ,
जी
તમે કંટ્રોલ રૂમમાં ફોન કરો ને, બેરિકેડ્સ તો કઢાવો મારા ભાઈ.
આ સામે બધા ધંધા
હા, ફોન કરીએ ઉપાડવા જોઈએ ને કોઈ.
सामने मेरा सेटर की दुकान है,
ये हो रहा है, એ હો રહા હૈ અભી કે એટલા લોકોનો ટ્રાફિક જામ થઈ ગયો છે. હાલ પણ એક પણ પોલીસ કર્મચારી એ બેરિકેડ્સ ખોલવા માટે નથી આવ્યો, એક પણ વ્યક્તિ બેરિકેડ્સ ખોલવા માટે નથી આવ્યો. આપણે ફરીવાર મને કોઈ લેવા દેવા નથી, મારે બેઝમેન્ટમાં મારી જે ઓફિસ છે ને એના બેઝમેન્ટમાં ગાડી પાર્ક કરવી છે ખાલી.
આ સતત સતત ફોન વ્યસ્ત આવી રહ્યો છે. આ ટ્રાફિક હેલ્પલાઇનમાં જ ફોન કરું છું, પછી કોઈ એવું પણ ના કહી છે કે આ political મુદ્દો બનાવ્યો આ તે. મને કોઈ પોલિટિક્સમાં ઇન્ટરેસ્ટ નથી. મને મારી હાલાકી ભોગવવી પડે છે, મને ત્રાસ ભોગવવો પડે છે, આ મારી માટે ત્રાસ છે. મારા પૈસાની હું ઓફિસ લઉં છું અને મને એ ઓફિસના બેઝમેન્ટમાં જવા ના દેવામાં આવે ને, એ મારા માટે તાનાશાહી છે. 6 વાગે પીએમ આવવાના છે, બરાબર? એ પણ આપ સૌને જણાવી દઉં, બરાબર? તો તમે બંધ કરી જાઓ, 5 વાગે બંધ કરી દો, 5:30 વાગે બંધ કરી દો. એટલી હાલાકી ભોગવવાની શા માટે ભોગવવાની? અને ધંધાદારીઓના ધંધાની તો પથારી ફેરવી દીધી છે 3 દિવસની અંદર. આ બિચારાઓ, હું એક સામાજિક આગેવાન છું, મને ફોન કરતા હોય છે, તો એમના ધંધા બંધ છે ને તો બિચારા રડવા જેવા છે કે આ રવિવારની અને શનિવારની એમને ગરાગી હોય, સ્વેટરનો ધંધો કરે છે, શિયાળામાં આવક કમાવાની હોય, એ ધંધામાં આ લોકોને આ હાલાકી ભોગવવી પડે છે. શા માટે, કેમ? અને આ બધા તાઇફાના ખર્ચા ક્યાંથી આવે છે? આપણા ગજવાના પૈસા જાય છે. સવારે ઉઠીએ ને બ્રશ કરીએ ને બીજા દિવસે ફ્લશ કરીએ ને બ્રશથી લઈને ફ્લશ સુધી તમામ જગ્યાએ આપણે ટેક્સ ચૂકવીએ છીએ અને ટેક્સના પૈસા આ રીતે વેડફવાના છે? અને વેડફો તો આ રીતે હાલાકી શું કરવા આપો છો તમે? તાઇફા કરો, પ્રચાર કરો, મને કોઈ વાંધો નથી, પણ પ્રચારમાં હાલાકી મારે ભોગવવાની, ગાડી મારે ક્યાં મૂકવા જવાની? ફરીવાર ટ્રાફિક કંટ્રોલ રૂમમાં ફોન કરીએ છીએ. ફરીવાર ફોન લાગ્યો છે, હવે વાત કરીએ છીએ.
જય ટ્રાફિક ઓફિસ.
ભાઈ, અડધી કલાક જેવો સમય થઈ જશે, 20 થી અડધી કલાક, હજી કોઈ આવ્યું નથી આ બેરિકેડ્સ ખોલવા.
જી જી, હું ફરી જાણ કરી દઉં.
જે જાણ કરો ને મારા ભાઈ, બેરિકેડ્સ તો ખોલ દો, આ ગાડી હું ક્યાં પાર્ક કરીશ?
જી જી હા.
ફરીવાર આપણે ટ્રાફિક કંટ્રોલ રૂમમાં ફોન કર્યો છે અને ફરીવાર આપણે જાણ કરી છે, માત્ર ને માત્ર આ લાકડાના પટ્ટા ખોલવાના છે. હવે હું જાતે ખોલીશ તો પછી પાછો પીએમ સિક્યુરિટીમાં બ્રીચ આવી જશે, તો કોઈની કોઈ કલમમાં અંદર ઠોકી દેશે. હું જાતે ખોલીશ નહીં, ખોલી નહીં શકું, નહીં તો પાછું કોઈ જગ્યાએ એવું હેડલાઇન આવી જશે કે ઓ પીએમની સિક્યુરિટીમાં થયો બ્રીચ અને મેહુલ બોઘરા આતંકવાદી છે, એ પણ થઈ જાય, આમાં કઈ નક્કી નથી. તો વસ્તુ એ છે કે જાતે ખોલવા નથી માંગતો અને કોઈ ખોલી દેતા નથી, તો ગાડી ક્યાં ઉડીને તો પાર્ક થતી નથી, ગાડી ક્યાંથી પાર્ક કરવાની મારે? વસ્તુ આ છે, કોઈ પોલિટિક્સ અને પાર્ટીનો કોઈ મતલબ નથી, મને કઈ લેવા દેવા નથી કોઈનાથી, પણ એક વસ્તુ તો વિચારો કે શું કરવા આટલી તાનાશાહી સહન કરવાની છે? મેં પહેલા પણ બોલ્યો, ફરીવાર બોલું છું, આ કોઈ લોકાર્થના કાર્યો નથી. આ જાહેર જનતાના હિત, આ લોકાર્થે કાર્યો નથી કરતા. જાહેર જનતાના હિત માટે અહીંયા પીએમસી અત્યારે નથી આવતા. એમની જે બીજેપી પાર્ટી છે એ પાર્ટીને લોકો મત આપે ને એટલે 5 વર્ષ પછી એ સુરતમાં દેખાણા છે અને સુરતમાં આવી રહ્યા છે. આવે એનો વાંધો નહીં, પ્રચાર કરે એનો વાંધો નહીં, પણ એની માટે જાહેર જનતા હાલાકી ભોગવી શકે નહીં. ફરીવાર કીધું કે એક ચાયવાળા છે, સામાન્ય વ્યક્તિ છે, સામાન્ય વ્યક્તિઓથી ડર રાખવાની જરૂર નથી. હું તો કહું આ બેરીગેટ્સોની જરૂર નથી, હે ને? પીએમ કોને બનાવ્યા? આપણે જ બનાવ્યા. મેં ખુદ મત આપ્યો હતો, હું એગ્રી કરું છું. 2019માં નરેન્દ્ર મોદી શ્રી માનનીય વડાપ્રધાનશ્રીને મેં મત આપ્યો છે. તો વડાપ્રધાન અમે જ બનાવ્યા છે, સામાન્ય લોકોએ જ બનાવ્યા છે. તો સામાન્ય લોકોએ બનાવ્યા છે તો સામાન્ય લોકોની વચ્ચેથી પસાર થવામાં શેનો ડર લાગે છે? શેની માટે બેરીગેટ્સની જરૂર છે? અરે મને યાદ છે 2014 પહેલા જ્યારે આપણા સીએમ હતા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી, નાનો હતો, ઉંમર નાની હતી, પણ સુરત અને અમદાવાદની ગલીઓમાં માનનીય નરેન્દ્રભાઈ મોદી એ પ્રચાર કરતા જોવા મળતા, લોકોના કામ કરતા જોવા મળતા, ગલીઓમાં આવતા. અમદાવાદ અને વડોદરા, સુરત આવા શહેરોમાં ગલીઓમાં આટા મારતા અમિતભાઈ શાહ, નરેન્દ્રભાઈ મોદી. તો હવે કેમ નહીં? હવે શું ડર? આ GUJARATની જ પ્રજા છે, GUJARATના જ લોકલાડીલા વડાપ્રધાન છે, GUJARATના જ લોકો છે, કોઈ આતંકવાદીઓ તો છે નહીં. તો આતંકવાદીઓ નથી તો પછી એમને આતંકવાદીઓ જેમ ટ્રીટ કરવાની કેમ જરૂર છે? વચ્ચેથી પ્રચાર થાવ, અમારો પ્રેમ છે તમારી સાથે. આમાં બેરીગેટ્સ મારીને જાહેર જનતાને શા માટે હાલાકી આપો છો? અવારનવાર ફોન કરું છું, હજુ એક ફોન કરીશ ટ્રાફિક કંટ્રોલ રૂમમાં. એવી આ જાહેર જનતા છે, જાહેર જનતાનો આક્રોશ છે, બરાબર? જાહેર જનતાને જે યોગ્ય લાગે એ જાહેર જનતા કરશે, જાહેર જનતા સર્વોપરી છે. પણ મારો અંગત મુદ્દો એ જ છે કે મારે મારી ગાડી પાર્ક કરવી છે, એક શોર્ટ સોલ્યુશન. અને ગાડી પાર્ક કરવા માટે એટલા લોકો આવી ગયા છે, એટલા લોકો મારું લાઈવ જોઈને આવી ગયા છે, પણ હજુ ટ્રાફિક કંટ્રોલમાંથી એક પણ વ્યક્તિ એવી કષ્ટી નથી લીધી કે અહીંયા આવે અને આ બેરીગેટ ખોલી દે. મારામાં એટલી તેવડ છે કે હું જાતે ખોલી નાખું, અને આમાં જે એટલા લોકો ઊભા ને એ ખોલીને ગમે ત્યાં સાઈડમાં મૂકી દે. પણ વસ્તુ એ છે કે જો અમે ખોલશું ને તો પીએમની સિક્યુરિટીમાં બ્રીચ આવી જશે, તો પછી આતંકવાદી ડિક્લેર થઈ જાવ. એટલે એ અમારે કરવું નથી. એટલે કોઈ આવે પ્રોપર ઓથોરિટી અને બેરીગેટ્સ ખોલી નાખે. બીજી ક્યાં વાત છે આમાં? મોટી વાત તો કોઈ છે નહીં. બસ આ વસ્તુઓ છે ને ખૂંચે. ફરી એકવાર બતાવી દઉં, બહાર નીકળું છું.
જાહેર જનતાની એટલી જનમેદની છે. આ જો એટલા લોકો અહીંયા છે. હવે એટલા લોકો હોઈ શકે, એટલા લોકો હોઈ શકે તો આ બેરીગેટ્સ ખોલવા બે કર્મચારીઓ કેમ નથી આવતા? બે કર્મચારીઓ આવે ને આ બેરીગેટ્સ ખોલી નાખે. આ જાહેર જનતા એટલા સક્ષમ છે કે બેરીગેટ્સ ખોલી નાખે, પણ જાહેર જનતાને ખોલશે તો સિક્યુરિટી બ્રીચ થશે એ મને ખબર છે, નતનવા કેસ કબાલા થશે એ મને ખબર છે. એટલે જાહેર જનતાને એ નથી કરવાનું. કોઈ પણ એક વ્યક્તિ પ્રોપર આવો અને આ બેરીગેટ્સ ખોલી નાખો, આટલી બધી ટ્રાફિક સોલ્વ થાય, મેહુલ બોઘરા ગાડી લઈને અંદર જતો રહે એટલે વાત પૂરી થઈ જાય. હા, પણ પ્રશ્ન સોલ્વ કરવા માટે ક્યાં કોઈને આવે છે? એક વ્યક્તિએ એવી વાત મળી છે કે એક વ્યક્તિ સામે કઈ બોલે છે તો એમને અરેસ્ટ કરી લીધા. બોલો, આ લેવલની તાનાશાહી છે. આ તાનાશાહીમાંથી ક્યારે નીકળશું? બસ સહન જ કરવાનું છે, બરાબર? આ વસ્તુ છે. અને તમે કદાચ સામેની સાઈડ તો તમને નહીં દેખાય, તમે સામેની સાઈડે જોશો ને, સામેની સાઈડ જોશો ને તો બધી દુકાનો બંધ કરી દેવામાં આવી છે, બરાબર? મારો માત્ર ને માત્ર એક જ પ્રશ્ન છે, તમારી ગાડી છે ને એને અંદર પાર્ક કરવી છે, બરાબર? બીજો મારો કોઈ પ્રશ્ન નથી, બરાબર? એક ભારતનો નાગરિક છું, આ મારી આઝાદી છે, બરાબર? અને રજૂઆત કરવા માટે કોઈ સક્ષમ વ્યક્તિ હોય તો રજૂઆત કરું. કોઈ છે? આ મારી ગાડી છે. કમિશનરશ્રીનું એવું જાહેરનામું છે કે ગાડી રોડ ઉપર નથી મૂકવાની, આદર છે. તો હવે આ ગાડીને મારે બેઝમેન્ટમાં મૂકી, આમ સાઈડમાં રહો બધા, સાઈડમાં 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 બધા. તો આ લાકડાના બેરીકેડ્સ મારી દીધા, તો હવે મારે ગાડી અંદર કઈ રીતે લઈ જવી? આ પ્રશ્ન છે. આ બેરીકેડ્સ ખોલ નાખો, ગાડી લઈને હું અંદર વહી જાઉં, વાત પૂરી થઈ જાય. આમાં ક્યાં બીજી વાત જ છે?
પછી તમે ગાડી મારી વાત સાંભળો.
બોલો બોલો બોલો.
બીજો કોઈ રસ્તો છે?
બીજો રસ્તો નીકળવાનો છે.
એક્ઝિટનો રસ્તો છે, પણ એ જે એક્ઝિટ છે ને એ શાર્પ છે.
એટલે ખાલી એક વાર માટે જ નથી ખોલવાની ભાઈ.
મને સાંભળો, એક્ઝિટ એટલી શાર્પ છે કે ત્યાંથી એન્ટ્રી ન થાય. તમે ચેક કરી શકો કે જો ત્યાંથી એન્ટ્રી એક્ઝિટ થાય પણ એન્ટ્રી ના થાય, કારણ કે એન્ટ્રી એટલી શાર્પ છે કે ગાડી ઘસાઈ જાય.
એક્ઝિટ થઈ શકે છે, એન્ટ્રી નહીં થઈ શકે.
તમે ચેક કરી શકો અહીંયા જે એક્ઝિટનો રસ્તો છે ને.
તમે જોઈ આવો, નથી થાય એમ. ફોર વ્હીલ જ જાય.
એટલે મારો કહેવાનો એમ છે કે માનનીય વડાપ્રધાન શ્રી 6 વાગે આવે છે, તમે 5 વાગે પાછું બંધ કરી દો તો પછી અમે અહીંથી ગાડી અંદર લઈ જઈએ, બરાબર? મારે ગાડી બહાર તો આમથી નીકળે. હા હા, મારે હા ખાલી અંદર,
ભાઈ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ. એ તમારી ગાડી એકવાર નાખવા માટે જ વાત કરે છે, પછી પાછું બંધ કરી દેવાની વાત કરે છે.
એટલે 5 વાગે પાછું બંધ કરી દેજે.
ના, એટલે 5 વાગ્યા સુધી ખુલ્લું રહેવું જોઈએ, 5:30 સુધી.
એવું છે, સાંભળો કે આ એસએમસી નું કામ છે, બરાબર છે?
હલો.
હા,
એસએમસી ના માણસો હાજર હોય ના હોય કદાચ.
એક કામ કરો, એક
પોલ બંધ કરે.
એસએમસી વાળાને બોલાવી લ્યો.
કામ કરો, મારી ગાડી અંદર જવી જોઈએ, તમે ખોલી દો, બરાબર?
ના ના, બધાની જવી જોઈએ, તમારી એકની શું કામ?
એ સાંભળો સાંભળો, જે લોકોને તકલીફ હશે ને એ લોકો અવાજ ઉઠાવશે, બરાબર?
5 વાગ્યા સુધી.
જે લોકોને તકલીફ છે એ લોકો અવાજ ઉઠાવશે. અત્યારે મને તકલીફ છે, બેરીકેડ્સ ખોલ દો, હું ગાડી અંદર લઈ જાઉં, પછી બંધ કરી દો, બરાબર? ચાલો ચાલો ચાલો, બધા સાઈડમાં જતા રહો. ચાલો, બધા સાઈડમાં જતા રહો.
ભરી લે છે સાહેબ, અમારી લેવાને તકલીફ છે.
બીજાને
દુકાન ખોલવાની અમારે તકલીફ છે, દુકાન ખોલવાની.
એ પાછો હું બેઠો છું, તમે ચિંતા ન કરો ને. અત્યારે હું બેઠો છું, ચિંતા ન કરો, બરાબર?
તો ત્યાં આવવું જોઈએ ભાઈ, અમે તમને હાથ જોડીએ.
ચાલો, બરાબર, બેરિકેડ્સ ખોલી દો. હું જાહેર જનતાનો જ અવાજ છું અને જાહેર જનતા જ માટે અવાજ ઉઠાવીશ. ચાલો
આમાં કેટલા ભીડા છે? આમાં કેટલા ભીડા છે?
ચાલો, સાઈડમાં રહો, એમને બેરિકેડ્સ ખોલવા દો. આ બેરિકેડ્સ જરા ક્લીન કરી દો ને. ચાલો, આ બેરિકેડ્સ ક્લીન કરી દો, બેરિકેડ્સ ક્લીન કરી દો, આ ખોલવા દો. જાહેર જનતાનો જ અવાજ છું. જાહેર જનતાને પડતી અવગડતા કોઈ પણ પ્રકારની જાહેર જનતાને તકલીફ પડશે એટલે હું અવાજ ઉઠાવીશ, 100%ની વાત છે. હાલ બેરિકેડ્સ ખોલવાનું છે, બસ, આપણો બીજો કોઈ પણ પ્રશ્ન નથી. બેરિકેડ્સ ખુલી જાય એટલે વાત પૂરી. શાંત શાંત, આપણે શાંત રાખો, કોઈએ હુલ્લડ નથી કરવાનું. આપણે કોઈ અહીંયા વિરોધ કરવા નથી આવ્યા. આપણો પ્રશ્ન જાહેર જનતાને જે તકલીફ પડે ને સોલ્વ કરવાનો છે. બસ, આ બેરિકેડ્સ ખુલી જાય એટલે જાહેર જનતાને પડતી તકલીફ સોલ્વ, બરાબર? પછી લોકોની ગાડીઓ અંદર જાય, બસ, બીજો કોઈ પ્રશ્ન નથી. એટલી પીસીઆર બોલાવી છે, બરાબર? અને હજુ પીસીઆર આવી રહી છે. અરે, એટલો મોટો પ્રશ્ન જ ક્યાં છે? ખાલી બેરિકેડ્સ ખોલવાના છે, આમાં પીસીઆર ની ક્યાં જરૂર છે? પણ મને લાગે છે કે પીસીઆર દ્વારા એક ભયનો માહોલ પેદા કરવામાં આવે છે કે લોકો ડરી જાય તો આ પાછું તાનાશાહી સામે સરેન્ડર કરી દે. આટલી પોલીસ આવી ગઈ, બોલો. હવે બેરિકેડ્સ ખોલવા માટે એટલી પોલીસની ક્યાં જરૂર છે?
કાંઈ નહીં, ગાડી ઉપર બેસી જાવ બધા. નહીં ઉપાડે, નહીં.
બરાબર? સાંભળો, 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 તમામ લોકો, તમામ લોકો શાંતિ રાખો, કાયદો વ્યવસ્થા જાળવો, બધા સાઈડમાં આવી જાઓ, બધા સાઈડમાં આવી જાઓ, બધા સાઈડમાં, બધા સાઈડમાં, બધા સાઈડમાં આવતા રહો, બધા સાઈડમાં આવતા રહો, સાઈડમાં, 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 આપણે તમામ સાઈડમાં રહો, સાઈડમાં આવી જાઓ. ગાડી નહીં ભરવા માંડે, બરાબર? આ બેરિકેડ્સ ખોલી દો, ખાલી ગાડીઓ ભરવાની નથી. આ ક્રેન ને બધું બોલાવી લીધું છે, લોકો એટલે જ ઊભા છે કે આ બેરિકેડ્સ માર્યા છે, બાકી તો ગાડીઓ અંદર જ પાર્ક થાય, રોડ પર ગાડી પાર્ક કરવાનો કોઈ સવાલ જ નથી આવતો, બરાબર? પ્રશ્ન માત્ર ને માત્ર એક જ છે.
રાઠોડ સાહેબ, ભાઈ બેરીગેટ્સ ખોલ દો ને મારા ભાઈ, બરાબર? બેરીગેટ્સ ખોલ દો એટલે કામ પૂરું થાય. ચાલો ચાલો, બસ શાંતિ શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો. કોઈ આપણે હુલ્લડ નથી કરવાનું, કોઈ રાડો નથી પાડવાની. શાંતિ રાખો, કોઈએ રાડો નથી પાડવાની, શાંતિ રાખવાની છે. ચાલો, એ બેરીગેટ્સ ક્લીન કર દો. ચાલો, બેરીગેટ્સ ક્લીન કરો.
ખોલો તમે, ખોલો તમે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. શાંતિ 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 શાંતિ. આમ જો, એક પ્રશ્ન એ જ છે.
આપણે હાથ નહીં કરતા, ઈ ખોલશે ઈ.
પ્રમુખ, કાતર લઈ આવો, જાઓ ગલ્લેથી.
એની ઈ જ ખોલશે, એના હાથે ખોલશે.
એ કાતર આપણે આપશું, કાતર જાઓ, કાતર લઈ આવો.
આપણે પ્રેમથી કરાવો છે, કરો.
જો વસ્તુ એ છે,
કાયદો છે એનો, કાયદો એનું કામ કરે, આપણે આપણો કરો.
એમનું કેવું એવું છે કે તમે જાતે ખોલી દો. જાતે ખોલવામાં પણ અમને વાંધો નથી, પણ તકલીફ એ છે કે જો જાતું ખોલશું તો કાલે ઉઠીને સિક્યુરિટી બ્રીચમાં કદાચ અમે આતંકવાદી ઘોષિત થઈને જેલમાં જતા રહીએ. એટલે આ વસ્તુ નથી કરવાની. પીએમની સિક્યુરિટી છે, એનો બ્રીચ અમે કરવા માંગતા નથી, અમને અગવડતા પડે છે, બરાબર? તો એ અગવડતા તમે ખોલી દો, અમે અમારી ગાડીઓ અંદર મૂકી દઈએ એટલે વાત પૂરી થઈ જાય, આમાં બીજો કઈ પ્રશ્ન જ નથી. એ અડધી કલાકથી એકને એક વાત બોલું છું કે બેરીગેટ્સ ખોલી દો, ગાડીઓ ટોઈંગ નહીં થાય, ગાડીઓ ટોઈંગ નહીં થાય, ગાડીઓ ટોઈંગ નહીં થાય, ગાડીઓ ટોઈંગ ના થવી જોઈએ. કારણ કે લોકોએ ગાડીઓ એટલે જ મૂકી છે, લોકોએ ગાડીઓ એટલે જ મૂકી છે કે બેરીગેટ્સ માર્યા છે. એ બેરીગેટ્સ કાઢી નાખો એટલે લોકો ગાડીઓ પાર્ક કરી દે, બીજો કોઈ પ્રશ્ન નથી અહીંયા.
બધાયના ધંધા આખો દિવસ બંધ રહી રહીને હેરાન થઈ ગયા છે હવે. અને સાહેબનું આમ થાય સૂત્ર છે, મેં ભી ચોકીદાર એમ કરીને બધાને ચોકીદાર બનાવી દીધા, એ રાજા બની ગયા.
લોકોની બહુ વ્યથા છે કે ચોકીદાર હોય, સામાન્ય વ્યક્તિનો માણસ હોય ને, તો એ સામાન્ય વ્યક્તિ હારે ઊભો રહેવો જોઈએ. રાજા બનવાની કોઈને જરૂર નથી, અહીંયા કોઈ રાજા છે જ નહીં, બધા પ્રજાના લોકો છે. તો પ્રજાની રીતે કામ કરો, બેરીગેટ્સ ખોલો. બસ પ્રશ્ન માત્ર એક જ છે કે બેરીગેટ્સ ખોલી દો, બીજો કોઈ પ્રશ્ન જ નથી. તો લોકો વાહનો અંદર પાર્ક કરી દે એટલે વાત પૂરી થાય, ટ્રાફિક જામ બંધ થાય. તમારે જાતે જ કંઈ નથી કરવું તો એમાં આપણે શું કરી શકીએ?
આમાં એવું છે, શેર તો નથી, પણ કહેવાય ને કે આ જ્યારે આવી તાનાશાહી જોઉં ને ત્યારે અંદરથી આમ ઝઝૂમી જવાય કે સાલું આ શું થાય છે, કેટલી વ્યથા સહન કરવાની. લગ્ન ગાળામાં લોકોના જેના ફાર્મ બુક થઈ ગયા છે ને, એ બિચારા વરઘોડા નથી કાઢી શકતા અત્યારે, એ વરઘોડા નથી કાઢી શકતા.
એ બધાને પ્રાર્થના કરવાની છે કમલમમાં જઈને એના વિવાહ પતાવવાના છે.
તો શું કરવું? લાખો લાખો રૂપિયાના એંધાણ થઈ ગયા છે. ચૂંટણી પ્રચાર એને કરવાનો અને હાલાકી ભોગવવાની જાહેર જનતાને.
એ બધાને કમલમમાં ભારત માતા કે, ભારત માતા કે.
શાંતિ શાંતિ. હાલ બેરિકેડ્સ ખુલી રહ્યા છે, એમને એમનું કામ કરવા દો. અવાજ ના, અવાજ ના કરો, અવાજ નહીં, અવાજ નહીં, અવાજ નહીં. હાલ બેરિકેડ્સ ખુલી રહ્યા છે. ધન્યવાદ, ધન્યવાદ. એમને ખોલવા દો, ખોલવા દો. ખેંચી લ્યો, ખેંચી લ્યો, ખેંચી લ્યો. હા,
જેના જેના લગ્ન બંધ રહ્યો છે ને ફાર્મમાં, એ બધા કમલમમાં જઈને લગ્ન કરવાના.
હાલ બેરિકેડ્સ ખુલી રહ્યા છે. હાલ બેરિકેડ્સ ખુલી ગયા છે. ચાલો ભાઈઓ, બેરિકેડ્સ ખુલી ગયા છે. શાંતિ રાખો. જય
માતા કી, ભારત માતા કી.
જય. ધન્યવાદ, ધન્યવાદ. હાલ બેરિકેડ્સ ખુલી ગયા છે અને તમામ લોકો જેમને ગાડીઓની અગવડતા થાય છે, ગાડીઓ પોતપોતાની પોતપોતાની જગ્યાએ મૂકશે. અને તમામ લોકો જે સાથ સહકાર આપ્યો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને આવી જ રીતે જ્યાં તાનાશાહી હોય, જ્યાં ખોટું થતું હોય ત્યાં અવાજ ઉઠાવો. જય હિન્દ, જય સંવિધાન.
મોટો ટર્ન લે છે ફેનિલ, મોટો.
ચાલો ચાલો ભાઈ, મળીએ.